નમસ્તે દર્શક મિત્રો, હું છું અરવિંદ સ્વામી અને આપ જોઈ રહ્યા છો Kankholkeswami news channel. આ એપિસોડમાં આપણે વાત કરીશું ભાજપ સંગઠનની સંરચના બે ઘર વળતા. ભાજપ સંગઠનની રચનાનું કામ આમ તો છેલ્લા 2-2.5 મહિનાથી ચાલુ છે. પહેલાં સભ્ય નોંધણી થઈ ગઈ, એ પછી હવે મંડળ પ્રમુખો, તાલુકા પ્રમુખો, જિલ્લા પ્રમુખો, પછી પ્રદેશ અને રાષ્ટ્રીય પ્રમુખનો મુદ્દો તો હજુ ઊભો જ છે. સવાલ એ છે કે આ વખતે ભાજપે કેટલાક નિયમો નવા ઉમેર્યા છે. જેમ કે અત્યાર સુધી પ્રણાલિકા એવી હતી કે શહેરોમાં વોર્ડમાં કાર્યકરો ભેગા થાય, 200, 150, 200, 300 જે કાર્યકરો હોય એ કાર્યકરો ભેગા મળી નક્કી કરે કે અમારો વોર્ડ પ્રમુખ કોણ, અને એ પ્રમાણે નક્કી થતો હતો વોર્ડ પ્રમુખ. અને વોર્ડ પ્રમુખ નક્કી કરે કે શહેર ભાજપ પ્રમુખ કોણ. એ રીતથી આખી એક શૃંખલા હતી સાહેબ. એ શૃંખલા હવે તોડી નાખવામાં આવી છે સંગઠનમાં. હવે એવું નક્કી કરવામાં આવ્યું છે કે તાલુકા મંડળમાં, એટલે કે તાલુકા કક્ષાએ વધુમાં વધુ ઉંમર 40 વર્ષની અને જિલ્લા કક્ષાએ અથવા મહાનગર કક્ષાએ એ 60 વર્ષની વયમર્યાદા નક્કી કરવામાં આવી છે. એટલે 40ની ઉપરના હોય એને તાલુકામાં કોઈ જવાબદારી નહીં સોંપવાની અને 60 વર્ષની ઉપરના હોય એને જિલ્લા કે મહાનગરમાં કોઈ જવાબદારી નહીં સોંપવાની. આની સામે સાહેબ કાર્યકરોનો ખૂબ વિરોધ છે. બધા ભલે બોલતા નથી, પણ થશે એવું કે એક કાર્યકર માનો કે 25 વર્ષ પછી કોઈ રાજકારણમાં જોડાય, ત્યાં સુધી તો એ નોકરીમાં ઠરીઠમ થાય, ભણતો હોય, આવું બધું હોય છે. અથવા 25-30 વર્ષે એ જોડાય, 10 વર્ષે કામ કરે, છતાં એને કોઈ મહત્ત્વનું પદ ન મળે, પછી તો એ 40 વર્ષમાં આવી જાય. એટલે 40 વર્ષમાં વય મર્યાદાને લીધે એને તાલુકા કક્ષાએ કોઈ કામ મળે નહીં, એટલે જિલ્લામાં એ 60 વર્ષની વય મર્યાદા છે ત્યાં એ પ્રયત્ન કરે. પરંતુ જિલ્લામાં પણ એના કરતાં કેટલાય સિનિયરો હોય છે, એટલે એનો વારો આવતો નથી. થશે એવું કે જે નિષ્ઠાવાન કાર્યકરો છે સાહેબ, એ નિષ્ઠાવાન કાર્યકરોની વર્ષોની સેવા જે છે એ બધી પાણીમાં જશે. વય મર્યાદાને લીધે એમને એ ચાન્સ મળશે નહીં, એને કોઈ જવાબદારી મળશે નહીં અથવા એને કોઈ મહત્ત્વનું પદ મળશે નહીં. ખરેખર તો સંગઠનમાં વય મર્યાદા એટલા માટે ન હોવી જોઈએ કે સિનિયોરિટી છે બહુ મહત્ત્વની છે એક, બીજું કર્મનિષ્ઠા મહત્ત્વની છે, કાર્યકરનો સમર્પણ ભાવ છે એ મહત્ત્વનો છે. તમે એને અવગણીને જો વય ઉપર તમે કરશો તો થશે એવું કે તાલુકા લેવલે એવું થાય કે ભાઈ 40 વર્ષની વય મર્યાદા રાખી છે, પણ એક ભાઈની ઉંમર માનો કોઈ કાર્યકરની ઉંમર 60 વર્ષની છે, 50 વર્ષની છે અને એ છે પાછો 20-25 વર્ષથી પક્ષની સાથે. જ્યારે 40 વર્ષમાં તમે જેને જવાબદારી સોંપી છે તો 10 વર્ષથી આવેલો છે કે 15 વર્ષથી આવેલો છે, તો એની કરતાં જે સિનિયર હશે એને આ 40 વર્ષનો વયનો જે કાર્યકર છે એ 55 કે 60 વર્ષના વયના કાર્યકરને સંબોધન કરશે, એને સલાહ આપશે, એને માર્ગદર્શન કરશે નહીં. એ શક્ય જ નથી સાહેબ. જે લોકો સિનિયર છે એના જુનિયરોને કેવી રીતે સાંભળશે? અને જુનિયર પાસે તો અનુભવ જ નથી કાંઈ.
બે ચાર અનુભવીઓને રાખી ઉપરના માળખામાં અને નીચેના માળખામાં તમે આવી રીતથી જુનિયરોને રાખો તો 1, 2, 3, 4 વર્ષમાં એકાદ ટર્મમાં એક આખી એક સાયકલ એને એક તૈયાર થઈ જાય અને પછી એને મોટી જવાબદારી સોંપવામાં આવે તો કંઈ વાંધો નહીં. આવું જ જિલ્લા અને મહાનગરમાં પણ થવાનું છે, કારણ કે ત્યાં પણ પરિસ્થિતિ આવી જ છે કે 60 વર્ષ. હવે આ જો એવું પણ થશે કે તો પછી ધારાસભાની વયમર્યાદા નક્કી કરો, લોકસભાની વયમર્યાદા નક્કી કરો, ઉપર તો કોઈ વયમર્યાદા નક્કી છે જ નહીં. રામ રાજ્ય પોતાને અનુકૂળ આવે એ વય ત્યાં નક્કી કરવામાં આવે છે. ત્યાં તો 70 વર્ષના લોકો રાજ કરે છે ને 75 વર્ષના લોકો રાજ કરે છે. અહીંયા કાર્યકર ઘસાઈ જાય છે, કાર્યકર દોડે છે, કાર્યકર એનો સમય આપે છે સાહેબ, એની કોઈ વેલ્યુ જ નહીં. કાર્યકરો બોલતા નથી એ અલગ વાત છે, પરંતુ વસવસો, નારાજગી, રોષ આ બધા જ દરેક ભાજપના સેંકડો કાર્યક્રમમાં સાહેબ જોવા મળે છે. અને કાર્યકરો જે છે એમાં જ્ઞાતિવાદ તો હોવો જ ન જોઈએ, એટલા માટે કે કોઈની ઓછી જ્ઞાતિ હોય, આપણે એકવાર એ મુદ્દાની ચર્ચા પણ કરી ગયા છીએ કે ભાઈ કોઈની ઓછી જ્ઞાતિ હોય ને અત્યાર સુધી કોઈ મહત્ત્વનું પદ મળ્યું જ ન હોય, ન તાલુકા કક્ષાએ મળ્યું હોય, ન જિલ્લા કક્ષાએ મળ્યું હોય, ન મહાનગર કક્ષાએ મળ્યું હોય, બરાબર, તેની જ્ઞાતિની સંખ્યા ભલેની ઓછી હોય, એ વ્યક્તિનું બલિદાન કેટલું છે, એનું યોગદાન કેટલું છે, એ કેટલો કર્મનિષ્ઠ કાર્યકર છે, કેટલો સમર્પિત કાર્યકર છે સાહેબ, નિષ્ઠાવાન કેટલો કાર્યકર છે, એની નિષ્ઠાને ક્યારેય કદર જ નહીં કરવાની. એમને પણ ક્યાંક જવાબદારી સોંપો. જ્ઞાતિ ભલે એમની નાની હોય કે ઓછી હોય એ મહત્ત્વનું નથી. જ્ઞાતિના ધોરણે અને વયના ધોરણે સંગઠનની પસંદગી છે એ પક્ષને બહુ મજબૂત નહીં બનાવી શકે, એ લાંબા ગાળે એનાથી પાર્ટીને નુકસાન થશે. એટલે પાર્ટી પણ આ બાબતમાં આ મુદ્દાને થોડોક ગંભીર ગણીને પુનઃ વિચારણામાં લીધો છે એવું અમારા સૂત્રોમાંથી જાણવા મળ્યું છે, અને લે તો બહુ સારી વાત છે. મારો એપિસોડ આપને ગમ્યો હોય તો લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને બેલ આઇકોનનું બટન દબાવજો. અસ્તુ.